હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને વાગી રહ્યા છે દસ ને ચાર અને જોઈ લ્યો કંઈક આવું વાતાવરણ છે બહારનું. ચારે બાજુ તમને જુઓ તો ટ્રેક્ટર ટ્રેક્ટર જોવા મળશે, બધા ટ્રેક્ટર જ ફરે છે. તો અત્યારે છે આપણે કોઠંબા બાજુ નીકળીએ છીએ. વધારે વાત ના કરતા આપણે મળીએ આગળ રસ્તામાં અને કોઠંબા બાજુ જાય. કોઠંબા તો જવાના છીએ, પણ આપણે આગળ ક્યાં જાશું એ આપણે સસ્પેન્સ રાખીએ છીએ. તો તમને એક સરસ મજાની લોકેશન પર હું લઈ જઈશ, તો જોઈન કરી લેજો જેને ન કર્યું હોય, અને સબસ્ક્રાઈબ કરી નાખજો જેને નથી કર્યું એ. અને વ્લોગ ગમે તો તમે લાઈક કરજો અને એને શેર કરજો અને અમને મોટિવેશન અવશ્ય પૂરું પાડજો. તો ચાલો મળીએ. મિત્રો, આ છે મજૂર છે, એ આવી રીતના દરું લઈને જતા હોય. જો દરું છે એ રોપવાનું હોય. જોઈ લે કે આપણા ગામડાના છે એ આવા રસ્તા છે. ગામડાના છે એ જોઈ લે આવા રસ્તા છે. હજી તો ઠીક છે, રસ્તા જે સારા છે, પણ જેવો પાછો વરસાદ થશે એટલે આખા રસ્તાની દેવાઈ ગયા, કાદવ કીચડ થઈ જાય બધું. આવી રીતના છે આ દરું રોપવાનું કામ હાલતું હોય. બાકી અત્યારે ડાંગરની સિઝન છે એટલે તમને રસ્તામાં ને આ બાજુ આવો તો તમને રસ્તામાં વધારે પડતો કાદવ જ જોવા મળે. જે મેન રસ્તો હોય ને એમાં કાદવ કાદવ જ જોવા મળે, કેમ કે ઓલો ઘાણીઓ કાઢ્યો હોય અને પછી જેવો ઘાણીઓ કાઢે એટલે એ બધું કાદવ કાદવ હોય એ રસ્તા પર ઉડતો જ હોય. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ પાછા વિડીયોમાં. અને હું તમને કહેતો હતો કે આપણે કોઠંબા જવાના છીએ અને કોઠંબાથી આપણે છે એ આગળ જવાના છીએ. એક સરસ મજાની જગ્યા છે, એ આપણે એક સસ્પેન્સ રાખ્યું હતું. તો મિત્રો, એ સસ્પેન્સ આપણે ખોલવાનો વારો આવી ગયો છે. તો કોઠંબાની આગળ છે મિત્રો, લગભગ તમે ત્રણ ચાર કિલોમીટર આગળ જાઓ એટલે એક સરસ મજાની જગ્યા આવે છે. આનું નામ છે આપણે નાકા તલાવ, એવું કંઈક નામ છે. તો જોઈ લે, હું આ વ્યૂ તમને દેખાડું છું, એ જોઈ લ્યો. બાકી હજી આપણે છે એ અત્યારે છે એ મિત્રો આપણે એન્ટ્રી કરી છે. અને બાકી જો અમારા પાછળનો આવો કંઈક વ્યૂ આવે છે સરસ મજાનો, જોઈ લે. તો આ તળાવ છે એ આખું ભરેલું જ છે ટૂંકમાં. હજી તો વરસાદ આવશે ત્યારે પણ આખું તળાવ ભરાઈ ભરાઈ જશે. મેન તો અહીંયા બધા ફેમિલી વાળા હોય, બધા અહીંયા લઈને બધા પોતાની ફેમિલી લઈ લઈને આવતા હોય છે એ. બાકી જોઈ લે, આ સાઈડથી તમને એક સરસ મજાનો વ્યૂ બતાવું. જોઈ લે, ચારે બાજુ આમ ડુંગર જ ડુંગર છે અને તમને એ પક્ષીઓનો અવાજ છે એ સરસ મજાનો પક્ષીઓનો અવાજ આવતો હશે અને ઘણા બધા અહીંયા પક્ષીઓ જોવા મળે છે. તો આ તો હજી આપણે એન્ટ્રી લીધી છે. હું તમને આ વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. હું તમને સરસ મજાના લેન્ડસ્કેપ છે અહીંના એ તમને દેખાડીશ અને સારામાં સારા વિડીયો છે એ કેપ્ચર કરવાનો પ્રયત્ન કરીશ, તો કન્ટિન્યુ રહેજો. તો હાલો આપણે વધીએ આગળ. મિત્રો, સરસ મજાના પક્ષીઓ છે એ બેઠા છે અહીંયા. એકદમ આહલાદાયક વાતાવરણ છે, એકદમ નેચરલી વાતાવરણ છે.
તો ચાલો મિત્રો, આપણે છે એ નાકા તલાવની મેઇન જગ્યાએ છીએ, આપણે પહોંચી ગયા છીએ. અને જુઓ કંઈક આવો એન્ટ્રી ગેટ છે. આ રસ્તાથી તમે આવો તો કમાલપુર નાકા તળાવ નેચર એડવેન્ચર પાર્કમાં આપનું હાર્દિક સ્વાગત છે એવું લખેલું સરસ મજાનો બોર્ડ આવે છે, ગેટ આવે છે. તો અહીંયાથી છે એ તમારી એન્ટ્રી થાય છે. મિત્રો, તમને એક ખાસ વાત જણાવવાની કે અહીંયા છે એ કોઈ પણ પ્રકારનું કોઈ ચાર્જ કે એવું નથી, કે અહીંયા તમારે કોઈ પણ પ્રકારની પૈસા પૈસા કોઈ આપવાના હોતા નથી. એકદમ ફ્રીમાં છે આ જગ્યા છે અને એકદમ મસ્ત આમ નેચરલી વાતાવરણ કહી શકાય ને એવું વાતાવરણ છે. ટૂંકમાં આમ જંગલ જેવું જ વાતાવરણ. જોઈ લો તમે, અહીંયા બધા વૃક્ષો છે, આ કેટલા પ્રકારના અલગ અલગ પ્રકારના વૃક્ષો છે. તો આ એક એડવેન્ચર પાર્ક છે અને બાજુમાં સરસ મજાનું તળાવ છે, તો તમે જોઈ શકો છો. તો હાલો હવે આપણે વધારે વેઇટ ન કરાવતા તમને અંદર લઈ જઈએ, તો અંદર જઈએ. ચાલો તો મિત્રો, જેવા તમે અહીંયા લગભગ વીસ પચીસ મીટર હાલશો ને એટલે તમને એક અહીંયા બોર્ડ મારેલું હશે કે વોચ ટાવર જવાનો માર્ગ. તો અહીંયાથી તમે વોચ ટાવર માર્ગે જઈ શકશો. તો પહેલાં છે એ આપણે આ માર્ગે જ જવાનું છે. જો ભાઈ સુંદર તો હાલી નીકળો પહેલાં પહેલાં. તો હાલો હવે આપણે આગળ જાય, આ વોચ ટાવર જોઈ તમને વોચ ટાવર દેખાડું. અહીંયાથી એક સરસ મજાનો વ્યૂ આવશે, એ હું તમને આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો, હું તમને દેખાડીશ. અને જોઈ લ્યો મિત્રો, આખા આમ આપણે ના હોય એક વગડામાં આવી ગયા હોય એ રીતનો એક વ્યૂ છે. અહીંયા તમારે ફેમિલીને લઈને આવવું હોય તો બહુ બેસ્ટ જગ્યા છે, કેમ કે આપણા અહીંયા આટલા કોઠંબા વિસ્તારમાં એરિયામાં એક જ આવી જગ્યા મેં જોઈ છે. આના સિવાય મેં બીજી એકેય જગ્યા આવી નેચરલી નથી જોઈ. જોઈ લ્યો, બાકી એમ નીચે ઢાર છે અને આ રસ્તો છે એક વ્યૂ પોઈન્ટ ઉપર જ જાય છે. બાકી આજનો તમારો આ વ્લોગ છે એ કેવો લાગ્યો તો એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને તમને આ વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ શેર કરજો અને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને અહીંનું જે લોકેશન છે એ આપણે બધાને ખબર પડે અને એક સારી એવી જગ્યા છે એ બધાને એક્સપ્લોર કરવા મળે. તો જોઈ લે, વધારે પડતા અહીંયા જોઈને તો આ આ પ્રકારના ઝાડવા વધારે છે, સાગ સાગના લાકડા છે એ અહીંયા વધારે છે અને આ વાંસના એ લાકડા થોડા વધારે છે, વૃક્ષો વધારે છે. બાકી જો થોડુંક આમ તમે હાલશો એટલે થોડી વારમાં છે વ્યૂ પોઈન્ટ આવી જશે. મંટુ છે એ પાછળ છે, એ આપણું બુલેટ લઈને આવે છે અને હું છું એ આપણે હું સુંદર છે એ હાલતા હાલતા જાય છીએ. બાકી મને ખરેખર પર્સનલી આ જગ્યાએ હું એકવાર આવ્યો હતો, આની પહેલાં હું એકવાર આવ્યો હતો, પણ આના જેટલું આટલું મેં એક્સપ્લોર નહોતું કર્યું. અમે ડાયરેક્ટ નાકા તળાવે વયા ગયા હતા. બાકી અહીંયા આ જગ્યાએ અમે નહોતા આવ્યા ક્યારેય.
તો મિત્રો, આપણે છે એ વોચ ટાવર છે અહીંયા પૂગી ગયા છીએ અને આ છે પેલો માળ છે, એ જોઈ લ્યો તમે, આ રીતનો કંઈક છે. અહીંયા જો કે પબ્લિકે કચરો બચરો બહુ વધારે કર્યો છે, જોઈ શકો છો તમે. આ કાચની બાચની બોટલો છે. તો આવું મહેરબાની કરીને આવું કોઈ સારી એવી જગ્યા હોય તો આવું ન કરવું અને જે પોતાનો કચરો હોય એ સાથે જ લઈને પાછો જાઓ, એટલી તમને રિક્વેસ્ટ છે. બાકી એક સરસ મજાનું હું તમને વ્યૂ દેખાડું અહીંયાથી, જોઈ લ્યો. બાકી છે ને, બાકી કેવું વાતાવરણ છે, ચારે બાજુ વૃક્ષો જ વૃક્ષો છે, જોઈ લો. પક્ષીઓનો અવાજ જોવો તમે ખાલી. તો હાલો, હજી આપણે હજી એક ઉપર માળ જવાનું છે, તો અહીંયાથી તમને જે આખો વ્યૂ આવે છે એ હું તમને દેખાડું. તો આપણે ફાઇનલી છે એ આપણે મેન જે મેન માળ છે ઉપરનો, મેન ટાવર ઉપર પડી ગયા. જોઈ લે ભાઈ, એક આપણો વાંદરો છે એ જોઈ લ્યો ભાઈ, સ્પેશિયલ જ્યાં ના વાંદરો આવી રીતના બેઠો હોય ને. પડીશ પડીશ ક્યાંક ભાઈ, હખણો રે હખણો રે, એક ટાંગા બાંગા ભાંગી જાહે. આમાંથી જો તું આમાં પડી ને તો એકે તારા દાંત નહીં રહી અને પગે નહીં રહી, અને પછી હમણાં રનિંગ આવે છે. તો મિત્રો જોઈ લ્યો, છેક સુધી તમને દૂર દૂર સુધી ઘર ને બધું દેખાતું હશે. આપણે જો આ રહ્યા ઓલા ટાવર અને આખું છે એ આમ જાવ તમને તો આ કોઠંબાજી ગામ છે એ તમને દેખાશે અહીંયાથી. અને જોઈ લે, આ સાઈડ ડુંગરા ને ડુંગરા જ છે. થોડુંક ઝૂમ કરું. બાકી જો આ રહ્યું આપણે નાકા તલાવ, જે તળાવ છે એ આ રસ્તેથી જવાનું છે આપણે. તો સામે તમને તળાવ દેખાશે સરસ મજાનું, અને આમ કહેવાય કે ચારે બાજુ આમ ડુંગર જ ડુંગર દેખાશે. તમે મિત્રો જેવા છે ને એ કોઠંબા મૂકો ને એટલે તમે ડુંગર વિસ્તાર શરૂ થઈ જાય, અને ડુંગર વિસ્તાર છેક સુધી આમ પછી આપણે લુણાવાડા જાય કે પછી આમ પાવાગઢ જાઓ તો ત્યાં સુધી તમને ડુંગર વિસ્તાર જ જોવા મળે છે. તો હાલો, હવે આપણે વોચ ટાવર તો મેં તમને દેખાડી દીધો. તો હવે આપણે જઈ નાકા તલાવ બાજુ, કે જે મેન તળાવ છે, મેન જે આપણું વ્યૂ પોઈન્ટ છે તળાવનો, તો એ આપણે કેપ્ચર કરીએ અને એ તમને એક્સપ્લોર કરીએ. તો ચાલો આપણે ત્યાં મળીએ નાકા તળાવે. આપણે થઈ ગયા છીએ રિટર્ન. હવે આપણે મેન વ્યૂ પોઈન્ટ તમને મેં દેખાડી દીધો છે, પણ એક વસ્તુ હું તમને દેખાડીશ. મારા હાથમાં છે આ ફ્રૂટ શેનું છે, જો કે અમને ખબર નથી, પણ આપણા જે ઇન્ટેલિજન્ટ મેન હતા ને આપણા સુરેન્દ્રભાઈ અને આપણા મંટુભાઈ યુવરાજસિંહ, એમનું કેવું એમ હતું કે આ જે ફ્રૂટ છે ને, આ ફ્રૂટ આ ફ્રૂટ એ મોસંબીનું ફ્રૂટ છે. તો મિત્રો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે શું આ મોસંબીનું ફ્રૂટ છે. તમને એ ભાઈ હમણાં પડતા પડતા રહી ગયો સસરા. તો આ તમને જે ફ્રૂટ છે એ કયા એંગલથી મોસંબીનું ફ્રૂટ લાગે છે, મને એટલું તમે કહેજો તો ખરા.
બાકી જો આપણે સુરેન્દ્રભાઈ કંઈક નવું એક્સપ્લોર કર્યું છે. ઓહ હા ભાઈ, આનો કલર એકદમ અલગ છે હો. કેવું લાગે જો તો, વાહ. તો ભાઈ ચોમાસાનું જે ખરેખરી મજા છે એ આ જ છે, કેમ કે તમને નેચરલી વસ્તુઓ હોય એ ચોમાસામાં તમને વધારે પડતી જોવા મળે. બાકી ચલો હવે તમને હું એક મેન જે પોઈન્ટ છે આપણા નાકા તલાવનો જે તળાવ છે એ તમને દેખાડું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો હવે આપણે મળીએ ડાયરેક્ટ નાકા તળાવે. તો મિત્રો આપણે છે એ નાકા તલાવે પૂગી ગયા છીએ અને જોઈ શકો છો તમે આ નાકા તલાવનું આવું કંઈક વાતાવરણ છે. તો હું ધીમે ધીમે હાલતો હાલતો નીકળીશ અહીંયાથી અને તમને દેખાડીશ. જોઈ લો, બાકી ચારે બાજુ આવો સરસ મજાના વૃક્ષો છે, ચંપાના વૃક્ષ વધારે છે અને આપણે હાજી છે આનું નામ ભૂલી ગયો હું, બાકી સાગના વૃક્ષ વધારે છે. બાકી રસ્તો થોડો ખાડા ખડીયાવાળો છે અને પથ્થરવાળો છે, એટલે ધ્યાન રાખવું તમારે. તો મિત્રો છે આપણો ફાઇનલી જે લેક વ્યૂ છે એ કંઈક આ રીતનો આવે છે, જોઈ લ્યો તમે, આ આ રીતનો લેક વ્યૂ આવે છે. બાકી અહીંયા તમે જાઓ, અહીંયાથી તમે એન્ટર થાવ તો અહીંયા તમને બેસવાના છે બાકડા બાકડા ને એવું બધું સરસ મજાનું છે. અને અહીંયા છે એ આખો રસ્તો છે છેક આગળ જવાનો. બાકી અહીંયા ફોટોશૂટ ને એવું બધું હાલે છે. બાકી બાકડા ઘણા બધા છે, તો તમારે બેસવું હોય, તમારે આરામ કરવો હોય તો અહીંયા સારી એવી જગ્યા છે. અને બાકી જો આ રહ્યું સામે છે એ આવી મઢુલી બનાવેલી છે અને અહીંયા પણ છે, એ હું તમને દેખાડીશ આગળ જઈને. છે તમે તળાવની છેક અંદર સુધી આમ જઈ શકો છો. તળાવની છેક તમારે અંદર સુધી જવું હોય તો તમે અંદર સુધી જઈ શકો છો. અને વાહ એક સરસ મજાની જગ્યા છે. તો ધીમે ધીમે આપણે છે એ બધી જગ્યા એક્સપ્લોર કરીશું ને તમને વિડીયોમાં વારાફરતી આપણે દેખાડવાનો ટ્રાય કરીશું. તો જોઈ લ્યો, બાકી સામે છે એ ભેંસ ને ભેંસ ને બધું ચરે છે. અને કહેવાય ને કે એકદમ આમ કુદરતી વાતાવરણ આપણને જોઈતું હોય અને આપણને આમ કાળજાને ઠંડક થાય એવો વ્યૂ છે. પહેલાં આપણે આવ્યા હતા ને અહીંયા, તો અહીંયા તમને જે સામું દેખાય ને એક સરસ મજાનો શેડ બેડ ને બધું બનાવેલું હતું, પણ ખાલી બે જ વર્ષમાં બધું ગાયબ થઈ ગયું છે. કાંઈ એટલે કાંઈ બધું જ નથી. જોઈ લે આ બધી એંગલ બેંગલ બધું પબ્લિક કાઢી ગયું એવું લાગે છે. જો અહીંયા નથી. અને પબ્લિકે અહીંયા પહેલાંની કમ્પેરમાં એટલું ગંધારું એટલું બધું કર્યું હોય છે, કેમ કે જ્યાં જોઈએ ત્યાં તમને પ્લાસ્ટિક ને એવું વધારે જોવા મળે છે. તો એ આપણે નેચર છે એને સાચવવું જોઈએ અને એટલી જ રિક્વેસ્ટ છે મારી તો કે નેચરને આપણે સાચવવું જોઈએ અને એનું જેટલું બને એટલું જતન કરવું જોઈએ. આપણે આવી ગંદકી છે જ્યાં હોય ત્યાં કરવું ન જોઈએ. બાકી જો અહીંયા સરસ મજાનો શેડ હતો, પણ આ શેડ હવે રહ્યો નથી અને અહીંયા બેસવાની સારી એવી જગ્યા હતી, પણ હવે અત્યારે તો ખાલી અહીંયા આ બે આવા રહ્યા છે. પછી જોઈ લે, એકદમ નજીકથી હું તમને તળાવનો છે એ વ્યૂ બતાડું છું. જો આવડું મોટું તળાવ છે. હજી ચોમાસું ફૂલ વરસાદ આવે ચોમાસામાં ત્યારે આખું તળાવ છે એ આખું ભરાઈ જાય છે અને આજુબાજુની જે પબ્લિક હોય એને સિંચાઈ પણ સારી એવી મળી રહે છે. જોઈ લે, બાકી ઓલો ભેંસું ચરાવે છે ભાઈ એના બાકી આ નાકા તલાવ છે એના બીજો એક ભાગ છે એની તરફ આવી ગયા છે અને આ આ ભાગ છે એ લાસ્ટ ભાગ છે. આના પછી નાકા તળાવનો જે પોઈન્ટ છે બધા એ પૂરા થઈ જાય છે. તો જોઈ લે, બાકી અહીંયા કંઈક આવું વાતાવરણ છે, સરસ મજાના અહીંયા વૃક્ષો છે, અલગ અલગ પ્રકારના તમને વૃક્ષો જોવા મળશે, એટલે હરિયાળી એકદમ ફૂલ છે. અને હા મિત્રો, તમને એક વસ્તુ વધારે કહેવાનું કે અહીંયા જે આ જગ્યા છે એ બેસ્ટ જગ્યા છે પ્રી વેડિંગ માટેની. તો અહીંયા ઘણા બધા પબ્લિક છે એ આજુબાજુથી પ્રી વેડિંગ કરાવવાનું હોય અને અથવા પોતાનું ફોટોશૂટ હોય એ કરાવવાનું હોય તો અહીંયા ખાસ જગ્યાએ આવે છે. જોઈ લો તમે એકવાર લોકેશન કેવું છે. તો આ રીતનું લોકેશન છે, અહીંયા બેસવાની જગ્યા છે સરસ મજાની, અહીંયા સારા એવા ફોટા પડે છે અને અહીંયા મોટો એવો હોલ છે, તો વધારે પબ્લિક હોય તો એ અહીંયા આરામ કરી શકે છે, અહીંયા બેસી શકે છે. અને જો તમારે અહીંયા કેમ્પિંગ કરવું હોય તો એ પણ એવું સારું એવું થઈ શકે છે. પોતાનું ખાવા બાવા બનાવવું હોય અહીંયા ઘરેથી લાવીને અને એન્જોય કરવું હોય તો પણ અહીંયા થઈ શકે એવું છે. તો આ રીતની કંઈક મિત્રો જગ્યા હતી, જોઈ લે આ રીતનું વાતાવરણ છે સરસ મજાનું. તો આ રીતનું નાકા તલાવ છે. તમને કેવું લાગ્યું નાકા તલાવ તો એ અવશ્ય કહેજો અને કોમેન્ટમાં જણાવજો. અને જો તમને નાકા તલાવ સારું લાગ્યું હોય, ગમ્યું હોય અને તમે જો અહીંયા આવવા આવવા માંગતા હોય તો બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. અને તમારા ફ્રેન્ડને પણ શેર કરજો અને આની મુલાકાત છે એ અવશ્ય લેજો. તો ચલો હવે આપણે વિડીયો છે એને અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ એક પાછા નવા વ્લોગમાં. તો ગુડ બાય, ટેક કેર.